ભારતની અગ્રણી અને સૌથી વિશ્વસનીય મોબાઈલ અને ટેક રિટેલ ચેઇન પુજારા ટેલિકોમે પોતાના પશ્ચિમ ભારતના સૌથી મોટા ફ્લેગશિપ સ્ટોરનું પ્રહલાદનગર ખાતે ભવ્ય ઉદ્ઘાટન કર્યું. આ પ્રીમિયમ અનુભવ સ્ટોરમાં ગ્રાહકોને મોબાઈલ ફોન, નવીનતમ ગેજેટ્સ, હોમ એપ્લાયન્સીસ અને લાઇફસ્ટાઇલ સોલ્યુશન્સ બધું જ એક છત નીચે ઉપલબ્ધ મળી રહેશે. આ પ્રસંગે પુજારા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન શ્રી યોગેશ પુજારા જણાવે છે, "છેલ્લા 30 વર્ષથી અમારા માટે સૌથી મોટી શક્તિ અમારા ગ્રાહકોનો વિશ્વાસ અને ભરોસો છે. હંમેશા આ સપનું હતું કે અમારા ગ્રાહકો એક જ છત નીચે વિશ્વની શ્રેષ્ઠ ટેકનોલોજીનો અનુભવ કરી શકે. આજે આ ફ્લેગશિપ સ્ટોર સાથે એ સપનું સાકાર થયું છે. આ સ્ટોર અમારા કરોડો ગ્રાહકોને સમર્પિત છે." આ સાથે તેમણે તમામ ગ્રાહકો, ટ્રેડ પાર્ટનર્સ અને અગ્રણી બ્રાન્ડ્સનો આભાર પણ વ્યક્ત કર્યો.
નમસ્તે, મારું નામ હિતેશ પટેલ છે, માર્કેટિંગ હેડ, પુજારા ગ્રુપ. અને આજે અમદાવાદમાં પુજારા ગ્રુપનો વેસ્ટ ઇન્ડિયાનો સૌથી મોટો સ્ટોર છે તે લોન્ચ થઈ રહ્યો છે, કે જે છે પુજારા ફ્લેગશિપ પ્રહલાદનગરની અંદર. પુજારા ટેલિકોમ પરિવારનું અમારું એક સપનું રહ્યું છે કે એક એવો સ્ટોર હોય કે જ્યાં વન સ્ટોપ સોલ્યુશન હોય, અંડર વન રૂફ, કે જેમાં ફેમિલીને જરૂરી તમામ ટેક વસ્તુઓ, જેમ કે mobile phone, smart TV, laptop, tablet, એસીથી માંડી તમામ પ્રકારના સ્માર્ટ ગેજેટ એક સાથે મળી રહે. ત્યારે આજે પુજારા ટેલિકોમ પરિવારનું એ સપનું છે તે સાકાર થયું છે. 19, 20 અને 21 સપ્ટેમ્બર મેગા લોન્ચ સેલિબ્રેશન કરી રહ્યા છીએ, કે જેમાં અવનવા મોડેલ પણ લોન્ચ થઈ રહ્યા છે. જેમ કે આજે 19 સપ્ટેમ્બર છે, તો iPhone 17 ઓલ વેરિયન્ટ્સનું ફર્સ્ટ ડે સેલ આજે કરી રહ્યા છીએ અને ગ્રાહકો તરફથી ખૂબ સારો રિસ્પોન્સ છે તે મળી રહ્યો છે. પુજારા ટેલિકોમ પરિવાર, અમે પુજારા ગ્રુપના 500થી વધુ સ્ટોર ચલાવીએ છીએ પૂરા પશ્ચિમ ભારતમાં, એટલે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનની અંદર અમારા 500થી વધુ સ્ટોર કાર્યરત છે. બહુ જલ્દી અમે મધ્યપ્રદેશ અને કર્ણાટકની અંદર પણ એક્સપાન્ડ કરી રહ્યા છીએ. ગ્રાહકોનો જે પ્રેમ પુજારા ટેલિકોમને મળે છે એ જ અમને પ્રેરિત કરે છે કે અવનવું ટેક અમે ગ્રાહકો સુધી આવી જ રીતે પહોંચાડતા રહીએ. અને અમદાવાદમાં અમારા ચેરમેન યોગેશભાઈ પુજારાનું એક સપનું રહ્યું છે કે એક મોટો સ્ટોર હોય કે જ્યાં 6000 સ્ક્વેર ફૂટથી વધારેની રિટેલ સ્પેસમાં ગ્રાહકોને મળતી, એમને જે જોઈએ છે તમામ જરૂરિયાતો એક સાથે પૂરી થતી હોય. ત્યારે આજે પુજારા ટેલિકોમ પરિવારનું એ સપનું પૂરું થયું છે અને અમારા તમામ ગ્રાહક મિત્રો, અમારા ટ્રેડ પાર્ટનર્સ, જે બ્રાન્ડ્સ અમારી સાથે જોડાયેલી છે, એ તમામનો પુજારા ટેલિકોમ પરિવાર વતી હું આભાર પ્રગટ કરું છું.
અચ્છા, તમારા કોમ્પિટિશનમાં ઘણા અધર્સ બી સેમ જ આવી રીતે કસ્ટમાઇઝ પ્રોડક્ટ્સ રાખે છે, તો તમારામાં નવું શું આપણે જોવા મળશે?
જી, રિટેલની અંદર જે સૌથી મહત્ત્વનો છે એ છે ગ્રાહક અનુભવ. અને પુજારા ટેલિકોમ છેલ્લા 30થી વધુ વર્ષોથી, કદાચ અમે એકમાત્ર એટલી જૂની બ્રાન્ડ છીએ કે જે છેલ્લા 30થી વધુ વર્ષોથી આ ક્ષેત્રે કાર્યરત છીએ. ત્યારે ગ્રાહકોનો પ્રેમ છે તે અમને મળી રહ્યો છે, એ જ અમને પ્રેરિત કરે છે.
અહીંયા બીજું કાંઈ નથી, બટ સૌથી વધારે કે તમામ પ્રોડક્ટ છે તે લાઈવ એક્સપિરિયન્સ કસ્ટમર્સ કરી શકશે. જેમ કે એમને કદાચ 1000 રૂપિયાવાળો નાનો મોબાઈલ જોઈએ છે અથવા તો 1.5 લાખવાળો કોઈ પણ મોટો ફ્લેગશિપ ફોન જોઈએ છે, તમામ પ્રોડક્ટ છે તે લાઈવ ડેમોન્સ્ટ્રેશન સાથે અવેલેબલ છે. આ સિવાય ઘણી ટ્રેન્ડી બ્રાન્ડ જેમ કે ડાયસન, માર્શલ, હાર્મન કાર્ડન જેવી બ્રાન્ડના પણ લાઈવ ડેમો સાથે આ સ્ટોરમાં ગ્રાહકો છે તે ખરીદી કરી શકશે.
અમદાવાદનું કેટલામું ફ્લેગશિપ સ્ટોર છે?
અમદાવાદમાં આમ તો આ લેવલના અમારા કોઈ બીજા સ્ટોર નથી, પરંતુ આ જે સ્ટોર છે તે અમદાવાદનો અમારો પહેલો ફ્લેગશિપ સ્ટોર છે અને આ લેવલનો સ્ટોર પૂજારાનો પૂરા વેસ્ટ ઇન્ડિયામાં નથી.
અને ગુજરાતમાં?
અને ગુજરાતની અંદર રાજકોટમાં જે જગ્યાએ પુજારા ટેલિકોમનો બેઝ છે ત્યાં પણ આ જ પ્રકારનો અમારો જે સ્ટોર છે તે કાર્યરત છે.